હું વાત જ ગણું યાર. ઓય, દૂધી ને વાય તો દૂધી તો બેઠી જ નહીં. આ તીનો પાને શીખણ પેલા વાય હોત તોય હાનું હતું. આ બપોરનું માં નોંધવું એવું વળી. આ જોઉં, તુરિયું બેઠું હોય તો તુરિયું લઈ જવું ફરું. તે રોધું તો ખરી. ના કપલો દોતી ખાવું, મારે ખાવું પડશે કોક. તુરિયું આમ મૂકું તો કોઈ આવ્યો ને હે. એકલો ફૂલ આવ્યો હે. પાછું ટીને તું બોલે હે મને, પણ એક તો આમ તો નહીં બોલે, પણ ખાવા ભલે લઈ તો જવું પડશે કે. તુરિયો તુરિયો, આ મારા ઓછા જોજો, આલા ની પણ બગડી જાય હી તુરિયો હે. હવે શું કરવાનું? હા હા, મળી ગયો. તૂટેલો પડ્યો હી અને રે વળી એમ કે હે કે તમે તોડ્યો હી પાછો. હા, લઈ જાઉં નકા હમણાં. આ જો તોડે તો હમણાં બોલશે. હવે દોતી જો આનું શેક ખાહા કે નહીં ખાય પાછો. એ માર તો લોચા કે.
લે કાકા, આમાં.
હું છે પણ તારે?
કાકા, હું મંગાઈ તું લા.
અલ્યા, તું મંગાઈ તું એ તો મળી જ ના, હજી બેઠું જ ના દૂધી બુધી તો.
તારું લા તુરિયો લા.
તું રિયલ આ તાર શું કરું?
તુરિયો પણ નહીં, મન નહીં ભાવતો.
અલ્યા, પણ તને ભાવના તો હું શું કરું? હવે એકલો તુરિયો હતો.
કાકા, પણ દૂધી તો બેઠી છે, જુઓ કે હોય તો.
ચોય ના બેઠી લે, આખું ખેતર ફરી વાળે બોલ. એમાં કીધું તીનને આવશે તો બોલશે, તે જલ્દી લઈને આવ્યો રહું.
પણ કાકા, તમને તુરિયો તો નહીં ભાવતો.
તો હું ખાય? ચટણી તો વળી ખાતો ને હે, ડાયાબિટીસ થઈ જાય પર. શું કરવાનું કે? એકલો રસો ખાજે હવે, હેડ વળી.
હારું.
અને મુસળ તેમ ન પહેર્યું?
ઉસળ ફાટી ગયું તો આટલે બકલમાં આવી.
ત્યાં તું નાવા બેઠો તો એવું કરીને આવ્યું હે. હેડ હવે.
કાળું આખું ગોમ શાકભાજી ખાય.
ઓવે, આપણે ટીનાબાઈ ની તો શાકભાજી લઈ જાવીએ.
હા. જોરબા તો હેડે.
અરે, ઘેર જાવ, મોડ થાય, 12 વાગવા આયા. આ રોધવાનું કઈ?
ન દૂધી નથી લઈ જવાની?
દૂધી હજી બેઠી જ ના.
તો મારે દૂધી લેવી, અમે જઈએ.
અલ્યા, દૂધી કોઈ ના હે કે તુરિયો એવા પડ્યો તો હુકાઈ ગયેલો તો હજી ખાલી ઉપર ફૂલ જ આવ્યો હે.
કાઢવા નહીં કા?
કડવો એ તને હવે લઈ તો જવો પડશે કે.
અમે જઈએ તાન.
પેલા મફુન તો કૂતરો વાળી ગયું છે, કોઈ જાય છે, કોઈ જાય છે. નાઈ ગયું દૂધી લેતા કે તુરિયું લેતા લેતા કોઈ જાય છે, કોઈ જાય છે. પણ એ તો હજી હું તો તુરિયું લઈને જ જે, દૂધી તો નહીં પણ. લે, આ ટીનની ઊંધી તો છે લે. હાલ તો તું હબળો મન નહીં આલું. ઉઠાઈને ટીનને તો મન આલે.
હું પૂછીને તુરિયું લઈ જાઉં. ટીનાબા, અ ટીનાબા, ટીનાબા.
મેં શાક રોટલો પડ્યો, ખાઈ દે તું.
નહીં ખાવા મારે શાક રોટલો થાય, મેં હું તુરિયું લેવા આવ્યો.
બટાકો બનાવે, બટાકો.
હું તુરિયું લેવા આવ્યો હું. હું કનુબા છોકરો હું. ટીનાબા, તે તો બતા નહીં. ઉઠો તા, ઉઠજો.
શું છે લે?
આ હું તુરિયું લેવા આવ્યો. આલજો, તુરિયો લઈ જાઓ.
કઈ કીધું?
માં કાકાએ.
તો અહીં તારા કાકો.
માં કાકો નહીં આયા.
હા.
માં કાકાએ મને મોકલ્યો તુરિયું લેવા.
હું મોકલ્યો? એ તારા કાકા મેં જોડે આવી તું.
આ ના તે મારા કાકા દોસ્તાર નહીં.
એ દોસ્તાર એટલે પણ કોઈ તો કોઈ દોસ્તાર દોસ્તારના રીતે રહેવું પડે.
તુરિયો આલો, મારા કાકાએ કીધું છે.
એ પડ્યો જાવે, પેલો પડ્યો જાવે.
હાલ.
અમે પાછું આ કાનિયા.
કેમ પણ માર તુરિયું તારે કોણ મેળવાનું?
તું ઈ પગારના બેસતો નતો, હમણાં કજાળું વાઢીને આય પડ્યું તારું તો.
ચમ પણ તારે તુરિયું લેવા ના કીધું હાલ?
એ તો કહું લે લે. મહિનો એ પડ્યું હોય હોય તો ચૂરી જ લેવાય કે?
હમ.
હં? ચૂરી જ લેવાય.
તો હું લઈને તું ઠેલી આલજો, હું લાવવા જાઉં તુરિયું.
ઊભો રે. આ લુગડો પકડ, પકડ.
લુક અમારે આનું કા?
ઓહો, એમાં વેના ને પકડ.
હું ઠેલી લઈને આવ્યો પણ.
ઓહો, લાય પેલા એ પકડ. ઓય, લટકા દે.
હું કોમ કરવા નહીં આવ્યો.
તો એની માલે, એની માલે.
ઓહો,
હેડ.
હું તો આટલું જ અલગા લેવા, કોઈ કોમ નહીં કરવાનો.
તો ચૂરીઓ ની મળી જા, જગ્યા જતો જા.
ના, તુરિયો લઈ તો લઈને જ જવાનું. બસ તો હવે કેવો આવ્યો જાઉં.
ઓ કા હું આયા એ ચૂરીઓ લેવા. આ એક કામ કર્યું ને, આ ચૂરીઓ લઈ લે.
આ આવો તુરિયો ના આવે એમ પેલા જ લેવાય.
લઈ લે.
ના.
પકડ ના ફટાફટ મારી બો.
તમારા આલે, હું તો તમારા ઘેર આલે તાર ડોશી.
મારા ડોશીને બચ્ચાને જોત નહીં.
જો કે ના લે, આવો તુરિયો તમે કોઈ ના લઈ જાઓ. વાત કરો તે.
બધા લપા કર્યા કરતું નકમ જોત કોઈ કોકરો વાંચ્યો. એ બાબુ લેતા.
ઓહો, આ બધો તુરિયો એમ ડોશી ના આવડાવું તો કહેજો.
એટલે હેડ કા આમ હેડ મને ના.
હું તમે મને કોણ બતાડો?
તો કોને બચાવું?
તુરિયો જો મેં કોઈ.
તું એ વચ્ચે મેં કોઈ ખાતો ખાતો.
તુરિયો મેકાય છે કે આ ધોતી મેકાય?
બસ.
કેવું મેકાય છે?
અને આઈડી કુવામ પા ઉપાડી ડફ લઈ.
ગોમ જાળી મારી.
વખોઈ દે.
આ વચલું તા બાય નહીં ઉકળવા આવે તેમ માં તો મને આ કામ કરાવો. હું એકલો તુરી લેવા આયા તો મફુ પછી માવો
ના જેવાજી ને.
બધા તુરી લેવા આયા હતા. હું હે? હા, તું કહું.
અને એ તો મને પૂછ્યા વગર લઈ જ ના જો, એમ એમ નહીં લાગતો અને એક નહીં પા. જો જોયું ખાલી.
ઓ, હવે તમારા કુવામાં કાકા નહીં ને તમારે કોઈ કોમના નહીં લાગે.
તું કન્યાન તો બંધ થાય છે.
હું કન્યમ બન જાજે. હું તુરિયો લેવા આવ્યો, તુરિયો લઈને જ જાય.
બોલતો.
તુરિયો લેવા આવ્યો, તુરિયો લઈને જ જાય. હવે તુરિયો કોઈ નહીં લઈ જાવ.
હા, તો હું એ એવો ઉપર લે, ઉપર લે, ફટાફટ ઉપર ઉપર.
મને મારે હવે તુરિયો નહીં લઈ જવાનો.
ઉપર જો કા આયો તુરિયો ખાવા જોયા ઓમાય.
જીવડા પડે, તમે મારે જીવડા પડે.
તુરિયું મોંથી દોડું હે. પછી હાથ અડાડે એટલે તારા જેવું કાળું થઈ ગયું. જો શાક વાળું કાળિયું પકડ.
આ તુરિયો હું નહીં લઈ જાવ.
તારા કાકાને ખવડાવજે, હજી તો બીજું કામ કરવાનું હોય.
અરે અરે, હું તો નાહી દે, કોઈ નહીં લઈ જવાનો.
ભરેલું જ છે. પેલી ગાય પાઈ છે તો
હા.
તો ક્યાં
તુરિયો આલો પછી.
આલુ તું પ્યાજ.
અરે, તુરિયો હું નહીં લઈ જાઉં.
હા, એની નવો લઈ આલુ નોઈ ના દે નકા.
આ એ તો ઈ જ પડે, જોજો પડે બાર.
હા, તો પર ઢોર પાઈ પેલી બે રહી ગઈ.
જોજો.
બે પેલી ના બહાર કરી દઉં. આ વાળા મોય.
અવાળામાં લાઈન પાણી પાઉં. હું ધ્યાન નથી પાઉં.
આજ તો જબર બરોબર નો લગ લગા લઈ લઉં. અઠવાડિયાનું બધું કામ બધું ભેળું કરાવી દઉં.
પાણી ભરેલું પડે.
કલારે ઉતારી નાખું. હા હા, તું જા રે પાઈ દે. જો ખાલી આજ તો બરોબર નો એવો લઉં, મારો શિયો નહીં, એનું બધું કામ કરાવી દઉં અત્યારે તો.
કેટલો ને કેટલા દામ તરશે હજી ઢોરો આન તો થોડું પાણી નવો લઈ લઉં થોડી વાર હોતા છે તો મારા જીભા. હા, આટલું રાખવાનું, હવે બીજી દાડ નહીં મોઢું કરવા દઉં.
બીવાય ને?
હા.
તો મારા ગાયને છે બીવડાવતો હતો?
હમ પણ ગાય પાણી નહીં પીતી તો હું કરું?
એટલે બીવડાવવાની.
ના.
ખોબા ખોબા પાવાની, પણ બીવડાવવાની તો ના, નકર દોધ પડી જાય પછી મન મક પાડી દીધી.
હવે.
હવે ગાડી.
ચોચેની જ છે બરોબર છે. ઓમે.
તુરિયો લઈ જવાનો મારે હવે.
આલુ ચૂરી આલુ જો.
તો આમ.
પેલી રેલી લઈ જાવી.
હા.
હા.
અને તુરિયો લઈ જવાનો.
હા, બધું બધું આલુ તું હેડ નાખી.
આ ગાડી આલી એ બોલો.
ગાડી આલુ, પણ એક કામ કરવું પડશે. ફટાફટ એક નવું કામ બતાવું.
મને તુરિયો કેટલા આલવો પડે? એક આલીને પેલી ઠેલી ભરીને.
એટલે છેલ્લી હું આ પેલું તગારું ભરીને આલ દઉં.
હા.
હા, આ પેલી ગાડી પડી ને એમાં ભરીને તું ત્યાં લઈ જાજે.
તુરિયો એકલો. હા. હારું.
પણ એક કામ તો પણ અત્યારે બધો કામ કરે કે.
વધારે નહીં કરું, 4-5 દિવસ કરી.
હા, એટલો તો ઘણો. મારો બધું લુગડો હોય પડે, લઈ લેજે, લઈ લે.
અને આ બધો ચાલ લઈ જાઉં.
આમાં છોકરાનું શર્ટ લે. આ જોતો બધો એ અલગ અલગ કરી દે.
કેમ?
એક સેન્ટ વાળો હી અને અડધો સેન્ટ વગરનો હી.
હા. આની ઠેલી બદલાવ.
હા, આમ પેલી ઠેલી પડે ને એમાંય જો, એમાંય સી અડધો.
સેન્ડ વાળો કેવું સેન્ડ થાય એમ તો?
હા. અરે વાત છોડીને મસ્ત બનાવી દઉં.
તમારે તો જેટલો લુગડો પણ.
એટલે કોઈ પછી યાર જેવું તેવું નહીં આપણે યાર. આટલી બધી જમીન અને યાર લુગડો જો વાત કરી તું ચાલ બોલ બોલ જા લે.
અને પેલું ફાટી ગયું.
આમાં છોકરા છે, તું લઈ જા.
આર્યું મને આલ દીધું સાહેબ.
હા, અમે જોઈ નહીં, જા.
સારું, આજે હું જુદું લઈ જઈશ. આવી જઈ. આ નહીં સેન્ટ વાળો.
નહીં.
ના.
એ ઠેલી ભરી દે. ફટોફટ પાછું આચો લગ લગાવી લીધો છે. ઉર્યું તો એકય નહીં આલું. ના હોય તો જોવાઈ લોકો. લે મેકી મેકી ભર લે.
મેં આખ્યું.
શેઠ વગર લે હશી તો
આ સેન્ટ વગરનું છે.
તો બધા વડાલા
હમ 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 હમ.
વચ્ચે નહીં.
કેવો સેન્ટ હા? ચક્કર આવી બોલો.
તો એવું તાર આપણે બનાવીએ યાર.
આ ચોકનથી લાયા સેન્ટ આવું?
ઘેર બનાવી તું.
તમે સેન્ટ બનાવતા આવડે?
વાત છોડી, મેં ખાલી અઠવાડિયું પહેરી રાખો ને એટલે જણે છે.
આહા, ગંધો હી તાન લુગડો એમ ને?
હા, સમજી ગયો.
કદી ગાતા જ નહીં.
હું તો યાર ખાસ આ રીત જોડ પહેરું, વધારે તો પહેરતો જ નહીં.
કેવો ગંધો હી.
થાય જાય એવું.
કેટલો ગંધા તો હી.
રવા દે કે હવે નકર પછી હેઠો પડે.
તે તમે ના કીધું મેચિંગ મેચિંગ કરજે, શેટો લેજે.
એમ કરતે તને ફાવે એમ રાય, ખાલી મરી ના જોય.
આર્યો હાલો મારા કાકા માટે.
ના.
આ તો નહીં મેં આમ જ મેં.
ફટોફટ પા, હજી તો બીજો કોમ ઘણો હે. બસ એ ફાળી બહાર રાખ, એ ફાળી બહાર રાખ.
કેમ?
એ ધોઈ નો.
આ વધારે મેકા હે કેવું?
હા, જોઈ લો. મને આટલા બધી મેં ખાઈ એટલે કહું, જોઈ લો. પછી તુરિયો આલુ. જલ્દી જા હવે, બરાબર ધોતા રહો.
બે આવી પણ આ તો.
આજે બોલે, આ તો મસ્ત હ. જા.
કચરો ગંધાય એકલો નકરો. ખરેખર.
જોઈ નહીં યાર કઈ નો. આજ મેર આવ્યો છે ને આવ્યો છે, જોઈ લો.
આ તો આ તુરિયો લેતા લેતા તો મારો હસમ પાણી ના વાતા તો આ બધો ધોવા મને આલી છે.
ઓય, શું કરો?
જોજે લે વગા.
એ હારો.
બકા, સોપડા છૂટી જાય પાછો.
ખાલી પલાળો આમ થોડું આમ આમ કઈ લઈને જાઓ, લાગે કે જોયું. આ મને ધોવા આલી હી.
જોજે વગા.
હા, આબુ નો છે.
ઉવા, તુરિયો વેણું.
સૂર્ય તમે હાલશો હમણાં મને. આ ધોવરાઈ ગયું.
એ મોગાલી મને ખાવાના કામ
ના લા, હા, વળકારું.
વરકારું આ તને વરકારું જો વાચો કરી મોટી મોટી બરાબર છે ને કામ તો મસ્ત. હવે તુરિયો લાવ.
બધા તું વળી હાલજો ને.
તુવરી નહીં આવે, ચૂરી વાળો છે. આ ફુવારા થોડા ઉપર ચડાવી દેજે.
ચડી જાય આટલા જ કા.
ફુવારા થોડા ઉપર ચડાય.
ઓય, લાઈટ તો હું ચોટી ગયો તો.
તો યાર પેલા બે એક વાત તો
ઈ મને બે દો. હલકો પડે, વધારે કાળો થઈ ગયો.
અમે કરાડું જ છે કે જાય તો બોલ, હવે મારે કોમ તો પતી ગયું. હવે તારા ચૂરી લેવાનો નહીં તો કાકા લેતા.
આવતું. હવે આ મા કાકા તો કોઈ ના લેતા.
એ એમ એમ તો તાર કોઈ ના આવ્યું, તાર કાકા લેતા જા.
નહીં મા કાકો જો.
તો તને તુરિયો નહીં.
તું યો હું તો લઈને જ જઈ હવે તો. ઓય મેં રોયે બા હું તો.
રોતે.
ના ના, તુરિયો જોઈ.
તાર કાકા લેતા.
નહીં, મા કાકા લેતા.
તો તુરિયો નહીં.
આવ્યો ને?
એ વેલા તુરિયો નહીં, ફૂલ આવે ખાલી.
લેતા બોલો, હું જોતા આવું.
જોવાના પૈસા જોઈ ખબર હે?
તે મારા માટે નથી લેજો.
જા.
નહીં, મારા પાસે. મારા કાકા પાસે લઈ મારા કાકા પાસે લઈ લેજો.
કયો જાય? જા, બોલાવજે.
ઓય નહીં. ઘેર છી ના, હેતરમાં જ્યાં.
એ તમથી બોલાવજે.
નહીં, પેલું તો જ્યાં.
મહારમ ગયા.
નહીં, મોહન, તમે મોહનમ ગયા.
એવું જ લાગે, મહારમ જાય.
તમે મોહનમ ગયા.
એ હવે જાય જ ઘેર.
આ બધું તુરિયો તમારે હવા કાઢવાનો હોય.
ઘેર જા હવે.
ના, તુરિયો આલો તમે.
હવે ઘેર જા.
ના ભાઈ.
એક જ, એક જ લે કહું છું. અલ્યા હાથ ઉપડી જાય, આ કદી નીકળી જાય છે હવે.
તુરિયો આલો. તુરિયો આલો.
નકર.
તુરિયો આલો.
તુરિયો લેવા હે?
ના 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 ના, હું જાઉં, પણ હું જાઉં જાઉં.
જોકા, તુરિયો લેવા આવ્યો હે. ના ના, ઈવા લેવા આવ્યો હોય. ના, આઈ જા, નકર હમણાં ભૂરું ભૂરું વાછરા પાછરા બધું કાઢી નાખો જ પેલું લફ લઈ. હવે ના તો હેડે આવી. તુરિયો થોડા હાલવાનો હોય. જઈને હવે હુઈ જાઉં.